તો કેમ છો વાલા મિત્રો, બધા મજામાં ને? ફાઇનલી મિત્રો, આપણે વાડી આવી ગયા છે આટો મારવા. વરસાદ શરૂ જ છે, કાલ રાતનો શરૂ છે, બંધ થયો નથી. તમને દેખાડો, પાણી કેવા ભરાઈ ગયા જોવો તમે ખાલી. આખી નદીઓ ભરી દીધી આમ વાડીઓમાં. કપાની તો પથારી ફેરવી મૂકી જોવો તમે. આ કપા નથી પણ આયા જો તમને દેખાડો, કપાસ ના જોવો તમે, પાણી પાણી કરી મૂક્યા લાગત જો તમે. કપા મિત્રો તવડી ગયો તો પણ હવે કપાનો બગાડ થોડોક થયો છે. જો તમે, હું મારા પપ્પા બે આવ્યા છે વાડીએ, રસ્તામાં પાણી કાઢવાનું છે એટલે એમ એટલું બધું ભરાવાનું નથી, એટલે વાંધો નહીં આવે. ભાઈ કપા થોડો થોડો વાંધો આવશે. મારા પપ્પા દેખાડું જો કેવા કામ કરી. મારા દાદા આવી ગયા છે વાડીએ. જો રસકા ડૂબી ગયા, રસકા એમ કરે. જો તમે, પાણી ભરાઈ ગયા એટલે થોડોક ફોડવા પડે, નકર પથારી ફેરવી નાખે. હાવ જો આપણે મિત્રો યુટ્યુબ ચેનલમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. ધીમે ધીમે રાગે પડતો આવે છે, થોડોક સપોર્ટ કરજો બનતા લગી બધા. આ છે મારા દાદાની ગાડી સાહેબ, આપણે BMW ઘરે પડી છે. હા તો અહીંયા પાણી ભરાઈ ગયા. વરસાદ એટલો પડ્યો ને તમે વાત પૂછો માં. હજી મિત્રો નાળા આવે છે, ફૂલ થઈ ગયા છે નાળા. હમણાં તમને પાછા ઘરે જ આવીને તમને દેખાડું. જો અમારી ગાડી એ બંધ પડી ગઈ, એમાં જ તે ધક્કો મારીને શરૂ કરી, વાંધો ન આવ્યો પાછો. જો તમે લાગત પાણી પી દીધા. આવું છે તારે, બાકી તો કઈ મૂક્યું જ નથી. જોવો તમે, આવું છે તારે મિત્રો. નહીં નહીં, મોટા ભાઈ કે આવું છે, મેં ના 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 ભાઈ.
આ છે મિત્રો, મોટા ભાગે આવું છે બીજું. ના ના, હા જો પાણી બીજી તો લાગે કપામાં ફૂલ બાકાજીકી ઉડે તો જા. આવું છે તારે મિત્રો. હવે વરસાદ બંધ થાય તો સારી વાત છે, નકર કોઈને કોઈને શું કરવું હું ને કોઈને કઈ ખબર નહીં પડે, આવું થાય એમાં. આ છે મારા દાદાનો કપા, જોવો તમે. આ કપા એનો છે. આ કપા મારો જ છે, પણ અમે વાવા રાખી છે વાડી, વાવા રાખી, પણ આ વખતે માથે પડશે એવું લાગે છે. જુઓ તમે, હવે થાય ખરું લાગત પાણી જ ભરી દીધા કપામાં. આ છે મિત્રો આપણી વાડી, જુઓ. હું તમને થાય ને થોડુંક ઉપરથી દેખાડું, જોજો. નજારો એક નંબર છે મિત્રો. વરસાદ તો હજી બંધ થયો જ નથી પાસ. જોયું ને તમે મિત્રો? હવે બંધ થાય તો સારી વાત છે વરસાદ તો. આવું છે તારે. બધા થોડોક સપોર્ટ કરજો હવે, બરોબર. હજી આમ હાલતું નથી, પણ આમ થોડું રાગે પડતું આવે છે વિડીયોમાં. બધા પાસ મને શું કે આ આવું ન કરાય કે વિડીયો ન બનાવાય કે આ ન હાલ લાગે. મેં કીધું સારું લાગે ન લાગે, મેં કીધું વિડીયો બનાવવાના છે, બનાવવાના છે. તમારે હું લે ખોટી ઉપાધિ કરવી બીજાની કારણ વગરની. આપણી ગાડીઓ BMW ની તો બીજી છે, BMW આપણે ઘરે પડી છે. મારા પાસે આમ આકલા પાડા છે બેઠા બેઠા. આવું છે તારે મિત્રો. આ છે આપણે ખોડિયાર માતાજીનું મંદિર. આપણે રોડ ઉપર છીએ એટલે. આમાં થાય છે કેવું મિત્રો ખબર હે? બે ત્રણ જણા એમ કે વરસાદ આવે તો સારું, અને થોડાક જણા કે વરસાદ ન આવે સારું. તો આજ તો વરસાદ એટલો આવ્યો ને, બધાની ઈચ્છા પૂરી કરી દીધી. ફૂલ બાકાજીકી બોલાવી દીધી વરસાદે. કાલ રાતનો શરૂ છે, હજી શરૂ જ છે, બંધ તો થયો જ પાછો વરસાદ. હજી એટલો બધો વરસાદ આવે, ગામમાં ગામમાં પાણી ગીરી જાય લાગટ એની મશીને જદે. સમજો તો મોજે મોજ આવી જાય. પછી હું ધાબુ પર ચડીને વિડીયો બનાવું, અમારા ગામમાં ગીરી ગયું પાણી.
આ કપા કાંઈક છે પણ કંઈક અલગ છે, જોવો તમે. આ કપાને કહેવાય વગડિયો કપા. આના ફોલદા મિત્રો છે ને નાના નાના આવે જ્યાં. આ બે કપા અલગ અલગ છે. હાલ તો છે ને મારા બુપ્પા પાસે આટો મારી. હે, જાવું નહીં હવે? એટલે મારા પાસે છે ધોરિયા કરવા જવું છે. હે, તો ફોન કરજે, હું લઈ જાય. મારા પક્કે હા હા, મારા પક્કે તારે જાવું તો લઈ જાય. મારે કે છે ધોરિયા કરવા જવું. આવાના વરસાદના ધોરિયા કરાય, આવું ને આવું હોય એને. તો ફોન કરજો મને. તો ચાલો મિત્રો, આપણે જાવી. હું તમને આગળનો નજારો દેખાડું. હા, મારા બાપા કે પેલા ગેરમાં રેસ રાખજે. એટલે જાય ભાઈ ભાઈ, બંબુડા લીધે રેસ બેસ રાખવાનું ન હોય. એટલે આ સ્ટેન્ડે ઘડીક છે ને મિત્રો, ઘડીક મૂકી દેવી. આવો સદર મિત્રો, મારા પાસે વાડીએ આપણે. હું તમને આગળ પુલ દેખાડું. પુલ પાસે કેટલું પાણી આવ્યું નહીં દેખાડું. જોવો તમે આગળ પુલ તો આગળ છે, હું તમને દેખાડું જોઈજો. આ મિત્રો આપણો કપાસ છે. પાણી પીધી લાગત છે આમાં, તમે જોવો ના. હવે પાણી શરૂ જ છો પાસ, બંધ બંધ તો પાણી થયું જ નથી પાસ. જોવો તમે, હમણાં બાપા ફોન કરશે પાછું આવવાનું વાડીએ લેવા. જો હું તમને આગળ પાણી દેખાડું. આ નાનો પુલ છે, આ એટલું પાણી નથી પણ તોય રિક્સ, ગાડી બંધ બંધ ન થવી પડો ભાઈ. પેલા પુલમાં મિત્રો ગાડી નીકળી ગઈ છે, હવે બીજા પુલમાં જોઈ, બીજામાં ગાડી બંધ ન થાય સારી વાત છે. જો તમે લાગત પાણી જ ભરી દીધા. જા જોવો ના, આ નેર છે પણ આમાં જે પાણી થોડું થોડું આવ્યું છે, એટલું બધું આવ્યું નથી પાણી. બાકી તમે જો, વરસાદ તો હજી બસ શરૂ જ છે, બંધ તો થતો નથી બસ.
બધા રાડું પાડી કે વરસાદ બંધ થાય તો સારી વાત છે. અને હું તો એમ કહું છું, એટલો વરસાદ આવે ગામમાં પાણી ગીરી જાય નહીં, મજા આવી જાય. બધા ગાયો ઠોકે પછી. પેલા પેલા વરસાદ ન આવતો એમ કે વરસાદ નથી આવતો, આમ નથી આવતો, અને આ વરસાદ પછી એટલો બધો આવે ને તો બધા ગાયો ઠોકવા મળે. વરસાદની આશા હું લેવા રાખતા છે? એને રીતે જે કરે એમ કરવા જેવો ખોટું ખોટી હું લેવા ઉપાધિ કરવી તમારે હાથે કરી. જોઈ લો, રિક્ષાવાળા ઊભા રહી ગયા છે. રિક્ષાવાળા ભાઈની ભીડ પડી ગઈ છે, કારણ કે પાણી એટલું છે ને, જોવો તમે, એટલે પાણી પીરા ખેતરમાં. રિક્ષાવાળાની ભાઈની ભીડ પડી ગઈ છે. જો પાણી તો જે શરૂ જ છે પાસ. જુઓ તમે કેટલું પાણી જાય. એટલે કેમેરામાં પાણી અડી ગયું, એટલે સાફ કરવો પડશે. બે બે રાયડું પાડે છે કે હું ઉતાવળ છે એટલી બધી. બે ઊભા રહી ગયા છે. એમ કે આવા લો, પછી અમારે જાવું વાટે આયા. રિક્ષા હાલ્યા રાખે આમ નામ આવું છે તારે કંઈક કહેજો કંઈક હોય તો.
ગાડી જાય એવું નથી ને ભાઈ?
હે વહી જાય
ગાડી ન જાય ને. એક ભાઈની ગાડી બંધ પડી ગઈ. કાઢી તો ખરા એને, પણ બંધ પડી ગઈ.
લેવા રાખવાનો એટલે કાંઈ બંધ ન પડે.
હવે તો ધીમો થઈ ગયો વાંધો નહીં.
આ મોટા ભાઈ મળ્યા આપણને. તમારું નામ શું?
મનોજભાઈ.
મનોજભાઈ મળ્યા છે આપણને. કયું ગામ?
કાળા તળાવ.
કાળા તળાવ.
યુટ્યુબમાં છે.
હા, યુટ્યુબમાં વિડીયો આવી જાય આપણે. gujju dasu કરીને આઈડી છે આપણી.
gujju dasu.
dasu. હા,
DIDASU.
હા,
જોઈ લેશું.
મનોજભાઈ મળ્યા છે આપણને. મનોજભાઈ પાછા આવી ગયા છે કે ગાડી નહીં નીકળે. મેં ગાડી નીકળી જાય તો લેવા રાખવું પડે પણ.
તો કરીએ સાહેબ.
હા, બહુ સાહસ નો લેવા. જો તમે રિક્ષા વાળા પાછી વાળા ગાડી. હાલો મનોજભાઈ પાછો લેવા રાખીને ગાડી લેવાનો એવું મજા ન હોય, નકર ધક્કો મારીને ગાડી લેવાની ભાઈ.
છોકરી હારે છે ને એટલે થોડું કેવડાવે
હા, પણ ઘડીક છોકરીને હાથમાં તેલ લેજો.
હે.
ઘડીક છોકરીને હાથમાં તેલ લો. હાલો આવું જ છું. હાલો હું પોગો તમે. પાણી જોવો તો મિત્રો, એ પાણી તો સારું જ છે બસ. હા, અમારું મિત્રો સામું દેખાય અમારું ગામ છો વાવડી.